ઝઘડિયા તાલુકાના ગુમાનદેવ નજીક ગમખ્વાર અકસ્માતમાં એકનું મોત. ઝઘડિયા તાલુકામાંથી પસાર થતો એસઓયુ માર્ગ અકસ્માત ઝોન બન્યો. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રતનપુર ગામના આધેડ વ્યક્તિ ભરૂચ તરફ જઈ રહ્યા હતા, તે વખતે ગુમાનદેવ નજીક અકસ્માત સર્જાયો હતો. મળતી માહિતી મુજબ અકસ્માતનો ભોગ બનનાર વ્યક્તિનું નામ વારસ મલેક છે અને તેઓ ઝઘડિયા તાલુકાના રતનપુર ગામના રહેવાસી છે. તેઓ મજૂરી કામ કરી પોતાનું ગુજરાન ચલાવતા હતા અને વારસભાઈ મલેક રતનપુરથી ભરૂચ તરફ જઈ રહ્યા હતા, તે સમયે પાછળથી આવતી હાઈવા ટ્રકે તેઓને ટક્કર મારતા એક્ટિવા ટ્રકની નીચે કચડાઈ જતા ઘટના સ્થળે મોત નીપજ્યું. હાઈવા ટ્રક ઇસમ પર ફરી વળ્યા બાદ બસો મીટરથી વધુ ખેંચી ગઈ. આ બનાવમાં ઝઘડિયા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે અને ઉલ્લેખનીય છે કે ખરાબ રોડ રસ્તાઓને કારણે પારડીથી ઝઘડિયા અને ભરૂચ તરફ જતા માર્ગ પર ઘણા અકસ્માતો વધ્યા છે. માર્ગ પર ઉડતી ધૂળના કારણે સામેથી આવતા વાહનો દેખાતા નથી, જેને લઈ વાહન ચાલકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. બેફામ ચાલતા વાહનો પર પોલીસ દ્વારા લાલ આંખ કરવામાં આવે તે જરૂરી બન્યું છે.